નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજુલાના ડુંગર ગામે આહિર સમાજની વાડી ખાતે મોદી પરિવાર સભા યોજવામાં આવી. ડુંગર ગામ, વાવેરા ગામ, અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા અધ્યક્ષ સ્થાને સભા યોજાઈ હતી. આદરણીય નરેન્દ્રભાઈ મોદીના હાથે મજબૂત કરવા માટે હાકલ કરી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીની ટીમ, રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, અમરેલી લોકસભા ઉમેદવાર ભરતભાઈ સુતરિયા, પ્રદેશ કિસાન મોરચા રવિભાઈ ખુમાણ તેમજ રાજુલા તાલુકા પંચાયત પ્રમુખ ધીરજલાલ પુરોહિત, રાજુલા તાલુકા પંચાયત દંડક કૌશિકભાઈ વાણિયા સાથે તમામ જે મહાનુભાવો છે તેઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
કરી દઉં કે મેં તેથી સભામાં કીધું કે 500 પાર પાટીલ સાહેબ સુરતના છે, એ સુરતનો આંકડો હતો. સુરતમાં તમે 80,000 જોતા હોય તો એમ ન કે 80,000 જોઈશે, 80 આપજો ને એમ કે. ત્યાં એ ભાષા છે એ રીતની. ત્યાં અટાણે લોકસભાની ચૂંટણી છે ને, તો ત્યાં કોઈ પૂછો ને મતદારો તો એમ કે કેટલે જીતશો? 800 જીતશું, એટલે 8 લાખે જીતશે.
હીરાભાઈ સોલંકી સાહેબ, લોકસભા ચૂંટણી રાજુલા વિધાનસભાના સંયોજક, જે ગણો તે આમ તો અમારા
કામ કરી છે ને જીવનભાઈ, તમને યાદ હશે, પછી તાલુકા પંચાયતની હોય, સરપંચની હોય, જિલ્લા પંચાયતની હોય, ડુંગર હર ચૂંટણીમાં મારે આવવાનું થાય છે.
વિકાસના માર્ગે. બાકી તો નહીં તો આપણા દેશ પર છે ને, આ ભારત દેશ પર બે બહુ કઠિન સ્થિતિ થઈ હતી આપણી. રઘુભાઈએ વાત કરી ને કોરોના કાળની. કોરોના કાળ જ્યારે આવ્યો ને ત્યારે હગો ભાઈ ભાઈનો હાથ નહોતો પકડતો અને કેટલાય લોકો તો આમાં બીને મૃત્યુ પામ્યા હતા. અમરેલી 14 લોકસભાના ઉમેદવાર અને હાલ જિલ્લા પંચાયતના પ્રમુખ એવા આદરણીય ભાઈ શ્રી ભરતભાઈને જોરદાર તાલીઓથી આપણે વધાવીએ. અમરેલી જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી ભાઈ શ્રી પીઠાભાઈ નકુમ, જિલ્લા પંચાયતના.